Hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. બસ જો સવારે નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયો છે ને આજ તો ભાખરી ખાઈ લીધી, પછી વ્લોગ શરૂ કર્યો. અને ભાભી ગયા છે એને બેનની ત્યાં અડદિયો બનાવવા માટે. મને તીનો સમજાણું, દિવાળી પછી અડદિયો? હે મમ્મી, દિવાળી પછી અડદિયો?
શિયાળામાં જ હોય ને.
દિવાળી શિયાળામાં આવે. આપણે દિવાળી વખતે બનાવતા ને કે પછી બનાવતા?
દિવાળી પછી.
ઓકે, તો બરાબર છે. મને એમ કે દિવાળી વખતે મને આપણે દિવાળી નાસ્તો નતો બનાવ્યો.
ઠંડી બહુ પડે એ બનાવવાનો બનાવવાનો જ છે.
હા, આપણે બનાવો થોડોક
લગનગાળો પૂરો થાય એટલે. તાર ક્યાં ખાવો છે વળી?
એટલે કહું થોડોક બનાવજો, થોડોક બનાવજો. મમ્મી બે દિવસ એમ કહે છે કે એક સાડી અહીંયા સેકન્ડ છે, ઓફિસે લઈ જવા છે, લઈ જવા છે, ભૂલાઈ જાય છે.
આ લઈ જા, જો રસ્તા મૂકું એટલે તને યાદ આવે.
આજ મમ્મીએ રસ્તા મૂકી દીધી છે એટલે હું ઓફિસ જાઉં તો યાદ જ આવે.
મમ્મી આજ ગામડે જાય છે.
હે, તજડી જાય છે મામન ન્યા. કોના મેરેજ છે કીધું?
ભત્રીજાને.
એકલા જાવ છો? એમ બધા મારા માસી ની બધા હારે જ છે. માસી છે ને ભાનુ માસી?
હા
હા, માસી મામી બધા હારે છે. અને અમર ઘરે મમ્મી એકલા જાય છે, બસમાં જાય છે. એને તો ફૂલ એન્જોય કરવા છે. ચાર દિવસ માટે જવાના ને?
હા.
ચાર દિવસ સુધી મમ્મી જલસા છે. ને વ્લોગ ઉતારજો તમે. તમને ફોન લઈ દીધો છે કેમેરા વાળો. મમ્મી પેલા સેમસંગ નું ડબલું વાપરતા. ડબલું એટલે અમારે અહીંયા ડબલું જ કે બટન વાળા ડબલું. ઉતારશો?
નહીં હો, ફોટા પાડ ફોટા પાડશું.
ફોન પકડો તો બોલો, આમને બોલો તો હે ગાઈસ ગુડ મોર્નિંગ બોલો. Good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મમ્મી તો વ્લોગ ઉતાર્યો. બસ આવી રીતના ઉતારવાની છે.
હેલો, ઉતાર્યો.
મમ્મી આવડી જાય ધીમે ધીમે. હમણાં હમણાં હું કેમેરો બંધ કરીને એટલે મમ્મી પેલો શબ્દ કે બતાય તો કેવું ભાઈ.
સાંજે લગ્નમાં બે જોઈ ન ઓળખી ગયા.
હા, ઈ કોણ હતા?
શેઠની ઘરે ભાવનગરના હતા લતાબેન, એ આપણા વિડીયો જોવે છે.
આપણે ઓળખતા હતા કે નહીં?
એમ જો મને કાકી જોઈ ગયા તરત અમારી પાસે આવ્યા મળવા. પછી કે તમારા ભાઈ મળવું છે ક્યાં? મેં કીધું હમણાં આવે છે, રસ્તામાં છે.
ભાવનગર થી મેરેજમાં આવ્યા હતા ની, અમને ઓળખી ગયા મળ્યા. પછી મને બોલાવ્યો હતો, હું મળ્યો એને. જો કે વ્લોગમાં લીધું જ ગઈકાલના વ્લોગમાં. સારું લ્યો, મમ્મીને બધા ઓળખવા મળ્યા.
હમ
અને ગાઈઝ હા, મેં એમ કીધું તું ગામથી આવું ને પછી પપ્પાએ જે ફોન લીધો ને એ બતાવીશ. ઘણી કોમેન્ટો આવી પણ મને ટાઈમ જ ન રહ્યો. પછી અમદાવાદ જવાનું થઈ ગયું તો પપ્પાએ ફાઇનલી ફોન લઈ લીધો છે. હું જે દિવસે ગામ ગયો ને એ દિવસે જ લીધો હતો. Samsung S twenty one F E five G સેમસંગનો phone લીધો. પપ્પાએ સેમસંગમાં જ રહેવું હતું, બીજી કંપનીમાં ન જવું, કેમ કે ઓલા બધા સિસ્ટમ ફાવી ગઈ હતી. ઓલા જેવું છે, એપલના ફોનવાળાને એપલ જ ફાવે, બીજો ન ફાવે. અને એન્ડ્રોઈડવાળા જે દી એપલમાં જાય તે દી કેવડાવે, કેમ કે સિસ્ટમ ફરી જાય. એટલે પપ્પાએ એ ફોન લીધો છે. આઠ જીબી બસો છપ્પન બસો છપ્પન જીબી આવે. અને પપ્પાને બે સિમ કાર્ડ છે એટલે મેમરી કાર્ડ જઈ ન કે કાં એક સિમ કાર્ડ એક મેમરી કાર્ડ જાય, તો એ પ્રોબ્લેમ છે. એટલે અત્યારે તો સ્પેસનો વાંધો નથી, પણ ફ્યુચરમાં વાંધો આવશે. પપ્પા બે સિમ કાર્ડ યુઝ કરે છે. મિત્રો, ગઈકાલે હેતાંશે સવાલ કર્યો એના પપ્પાને, એ કે પપ્પા બધા પતંગ લઈને આવે, પતંગ ક્યાં મળે? એને એ નહોતી ખબર, કેમ કે એને એક એનો સ્ટોલ નો જોયો. આજે જ ઓફિસે જો પતંગ કપાઈને આવ્યો તો એની હાટું લઈ જાવી અને રિએક્શન જોવી, પાંચ મિનિટ રમી લઈ. હેતાંશ હે દોરી નથી લાવ્યો, પતંગ લાવ્યો ખાલી.
દોરી તમ કેમ ઉડાવવાનું?
બા આપશે દોરી તને. એમ કે સીવણીએ દોરો આપો.
દોરી ને દોરી ને
તો નીચે
દોરી કેમ કાઢવી? તો ઉપર કપડા હુકવવાને દઈએ જા.
ખબર ન પડેલો.
કબાટમાં કેમ
ક્યાં
આપણાને
કઈ છે?
દોરી ઉપર છે,
આપતાને આપો.
ઓય
આઈબ્રો ની આપું કે
ઉપર છે, જા દોરી.
ભાઈને હાટુ એક લાવી ને તો એક વાહે વેનમ હોય.
હું આ રહ્યો સીવણીએ દોરો માંગ બાપા.
નહીં નહીં, એ રહી ઉપર, જા દોરી.
એ ઓલા સીડી ઉપર લબડતી હતી એક મેં જોઈ હતી.
હા, એને એ છે ને
હાલ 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 હાલ. હું કચરા ડોલ ક્યાં મુકેશ?
બેનો લવાય
બે નહીં, એક જ લાવ્યો હું.
તો આ લોકો તેના પાડી નાખે.
કોણ બધા ફાડ નાખે?
આ મારા ફ્રેન્ડ.
તાર ફ્રેન્ડ થી આગો રહેજે. અને પતંગ તો ધાબેથી ઉડાડવાના હોય. હાલે કચરા ડોલમાંથી કાઢી દોરી.
લો નાખો. હા, આમાં નાખો ને.
હાલો હે ઈ દાદા બાંધે. હાલ
નહીં, બાંધી દો તમે. આયા હવે જો આયા ડોલ
મને થોડું આવડે એવું. હા લે હાલ કર દો. હાલે તું વિડીયો ઉતાર, હું બાંધ દઉં.
આયા નાના આયા સાયો પડે ને આયા
અહીંયા તે તારે ખાલી એમ બોલો ને, કાકા દોરી બાંધે છે. બોલ શરમ હું આવે લે ને.
શરમ આવે.
લે હેતાંશ, હું એમ કે હું હેતાંશ બ્લોગ ઉતારું છું. લે આ તૂટી ગઈ
હમ ભલે તૂટી રે.
પતંગ. કોણ લાવ્યું તારે આટું?
તમે તમે ફિરકી લાવવાની હતી
હે હમ કાલ તે કીધું તું ને ફિરકી અત્યારે ન હોય ને, અત્યારે મળે નહીં પતંગ.
તો તમે પતંગ કાંથી લેવા? પતંગ કાંથી લેવા?
પતંગ તો મેં બહુ ઓળખાણ કરી અને બહુ બધા કોન્ટેક્ટ કર્યા ને તે માંડ એક મળ્યો.
આ કેમ ઉડાડું?
એ નીચે હોય. હાલો અહીંયા તડકો હોય અત્યારે.
નીચે નહીં. ના ના, આયા તો ઉડાવો છે.
અત્યારે અહીંયા ન હોય, કપડાં લેવાય જાય ને પછી બધું. જો આ કપડાં છે તો કેમ હુકા ઉડાડી?
નહીં, આયાથી ઉડાડું ને
નહીં, નીચે હાલ,
નીચેથી નહીં.
નીચે આ બાલ્કનીમાંથી ઉડાડવી. હાલ.
હા ચાલશે ના ઉડી જાય પતંગ.
હા વાદળ છે ન્યા સુધી જાય.
હા,
તે વળે એવું એમાં જોયું
ખબર છે, આપણે એક જ ઉડાડું તો.
ગયા વર્ષે.
હા, પેલા હો પેલા ને
બહુ તને યાદ બહુ રે પાછું એક વર્ષ જૂનું.
હાલન કેમ ઉડાવવાનું હોય?
ઉડાડ ને તું ઉડાડ, દોરી પકડી રાખજે.
નથી આવા
આમ ખેંચ.
તો પછી ઉપર આવી.
હે ઉપર આવી જાય.
હા, શીખડાવો ને.
હાલ શીખવાડું.
લો પપ્પા, આ બધા દાદા આટલા ભાઈ કેમ કાકો નથી? આગો આગો
તને આજે થોડો ચગાવતા આવડે?
પાતળા પાસે પવન
પવન હોય તો ચગે, પવન ન હોય ને એટલે ન ચગે.
પવન નથી દેખાય.
આગા મૂકો. હવે
અહીં નીચે મૂકે, સોફા નીચે
પવન આવે ને તો.
ફોન કરાવશે.
પવન આવશે ઉતરાયણ દી
હાલે ભાઈ નાખવું હોય.
ઉતરા નહીં, તારે નહીં તે બે લાગશે ને તારે પવન આવશે.
તો. હા વાંધો નહીં.
એ ઉડાડું પવન આવે.
બે જ વાગ્યા છે મિત્ર.
તોફાન ન કરવી, કોઈ મારવી નહીં. શક્તિ જે ભેગી થાય એ શક્તિથી આપણો પતંગ ચગે
તો તો હેતાંશ નો પતંગ જ નહીં ચગે ને.
નહીં.
ઓય, આ કેમ ફાટી ગયેલો આવ્યો.
એ ફાટી ગયેલો આવ્યો છે. માંડ મળ્યો, મેં કહું છું ખરા, કેટલી જગ્યાએ ફોન કર્યો ને તે એક જણાએ માંડ આપ્યો મને.
કાચી છે વા કાચી ફિરકી ન લેતા હોય
હે બહુ આગો આગળ લેવો. ફિરકી જ ન આપી એને, કે ખાલી પતંગ લઈ જાઓ.
તો હોય ને મારે
હા હે તારું નામ દઈ દેવાય એમ તો તો પતંગી નો આપત દીકા. એમ કીધું જનક કાકાને ઉડાડવો છે, બતાય શું છે એ લસણિયા કેમ અત્યાર સુધી હેચવા?
તો એક વસ્તુ બતાડું. આયા લસણ બીજી શેરી છે આપણે પાછળની, આમ ઓલી પર
હા
ચોથી શેરી.
ન્યા શું થયું
આપણે પાછળની
નહીં દોડતો હતો તો પડ્યો.
બતાય તો ક્યાં વાગ્યું?
નહીં ઊંચું ન થાય પેન્ટ ગોઠણે વાગ્યું
લોહી નીકળો
થોડુંક થોડુંક, બહુ નહીં
બહાર નીકળ્યો, આ શીરો પડી ગયો.
બહુ નહીં. હમ
રૂમ મૂક્યું પાટો બાંધ્યો તારે કા
તે કેમ પાછું પેન્ટ પહેરેવું? ચડ્ડો પહેરાય ને પણ.
ચડ્ડો પહેરવી તો પાછા પડી જાય, પાછું વાગે.
ના શેડો પહેર્યો હતો.
ચડ્ડો પહેર્યો તો એટલે ગોઠણમાં વાગ્યું, પેન્ટ પહેર્યું હોત તો ન વાગે, તો પેન્ટ ફાડી ના હોત કા.
હાલો તો મમ્મીને જવાનો સમય આવી ગયો છે, એ દેશમાં જાય છે, સામાન રેડી થઈ ગયો. હવે મમ્મી કહેતા મમ્મી મને એક વાત કીધી,
જો હેતાંશને ખીજવતો નહીં, રમવા દેજે સુખી.
એ તો જો આવું કરે પછી
બે બે બે
એટલે હું મમ્મી એટલે હું ખીજવું એને, આવું કરે ને એટલે.
એક ખોટાય
જો જો આમાં
એવું ના કરાય.
હાલો કેટલા વાગ્યાનો ટાઈમ છે?
બતારે જવાનું છે.
જા તું ઈ જા.
નથી જવું એને યારે હું મોકલ આવજો.
તારે જવું તારે બસમાં બે જાય છે ને હારે?
ત્યાં ઉભરી હોવા ટ્રાફિક નડે પછી.
એવું કઈ ન હોય
એવું તો હોય હાસી નો.
એમ.
હા એમ હોય. આપણે સામાન પછી કા મૂકી એટલે
ક્યાં સામાન તો ટીકી મૂકવાનો હોય.
ડીકી ન હોય, ડીકી આગળ બસ હોય એ તો આપણે અંદર મૂકી તો ના મુકા ન રે હે આપણે પછી કેમ ભેવી
હમ હમ આપણે બેવાની જગ્યા અલગ હોય, સામાન મૂકવાની જગ્યા અલગ હોય,
એમ કાંઈ ન ડીકી
એમ જ હોય. જો હમણાં તું જાશો ને અત્યારે જોઈ લેજે, અંદર ચડીને જોઈ લેજે.
અંદર ન હોય, આપણે અંદર આવીને તો બસ આખી ઉપડી જાય.
તો કાંઈ ન ઉપડે, ઉપડે તો ચાવી કાઢી લેવાની તારે ડ્રાઈવરની. ડ્રાઈવર હાંકતો હોય ને એ ન ઊભી રાખે ને તો ચાવી કાઢી લેવાની, ગાડી ઊભી રહી જાય. આવડી ગયો ને તને?
પછી મને એ તો આપણે મારે નહીં, મારે મારે બહુ ખીજાય ખીજાય મારે મારે
કાંઈ ન કરે નાના છોકરાને કોઈ ન મારે, નાના છોકરાને કોઈ ન કાંઈ કે. તો અમને બધાને મારે ત્યારે કાંઈ ન.
ન્યા વાત અટકી જાય, મારવાની વાત આવે ને, કોઈ પણ વાત હાલતી હોય મારવાની વાત આવે ન્યા અટકી જાય.
જો લાઈવ લાઈવ હુમલો, જો હુમલો હુમલો કરે છે.
કાઢો અમી તો અમી નો કાઢ.
હું જો હુમલો.
કે ઉમલી નો ક્યાં છે બાર ગોતે
હેતાંશ આવજે, આમ જો તોફાન નહીં કરતો હો ને.
હેતાંશ ટાટા.
પાછો બી આવ્યો.
ના ના ભાઈ, ખોટું ખોટું કહે છે.
જાત જ નથી લઈ જતા,
તારા કપડાય નથી પહેર્યા દીકા, મારવા આવે.
કપડા થોડા લઈ જાય છે જા.
હવે નહીં કહું, નહીં કહું, નહીં કહું.
પણ એ તું આમ બહાને મૂકવા જશ એટલે કહે છે મારવા એમ.
પણ મને મને હું તો ભાઈ બોલ્યો નથી, ચારે ને માર્યો. એ
એ લે ભગવાન તને મારી.
જો મારા સબસ્ક્રાઈબર મદદ કરાવવા આવી ગયો.
હેતાંશ આમ જો, હોઈ જજે હો ટાઈમે, બપોરે હોઈ જજે, આમ ખાઈ લેજે ટાઈમે.
ટાટા.
નો મિત્રો આ વખતે.
હેતાંશ ટાટા.
ચાલો તો મમ્મી તો ગામ વયા ગયા અને હા, અમે અમારા ગામના જંગલ બનાવે છે તો એની વિઝિટ માટે ગયેલા કે અમારા ગામમાં હવે જંગલ કેવું બનવાનું છે, સ્પેશિયલ સિંહ ને બધા પક્ષીઓ રહી શકે એ માટે જંગલ બનાવે છે. તો એ તમારે જોવું હોય તો બાજુના વિડીયોમાં છે, જોઈ આવો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.